સેવા છે મારા તો બાર વર્ષ થઈ ગયા મને આ એક જ ભાવ માં દસ રૂપિયા માં સાહેબ આપડે ને બટર માં બનાવી દસ રૂપિયા અને આ ગલી સવાર થી ચાલુ થઈ જાય છે અને બપોર સુધી ધમધમક ચાલુ જ હોય છે સવાર સવાર દિલ્હી ચાટ હોય સમોસા રગડા હોય દાળ પકવાન હોય દાળ વડા મીંદોડા ઇડલી મસાલા ઢોસા સાદા ઢોસા પરની ચા અને સવારનો નાસ્તો એના વગર તો સવાર અધૂરી જ છે સાચું કે નહીં હેલો મારા રાજકોટના લોકો તો કેમ છો તો બધા મજામાં પહેલા તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ સુપ્રભાત અને જય શ્રી કૃષ્ણ તો ભાઈ સવારનો પોરો એટલે ઘરે બધા ચા નાસ્તો મમ્મીના હાથની ભાખરી અને ઘણો બધો નાસ્તો કરતા જ હોય પણ કહેવાય ને કે આપણા ફેમિલી મેમ્બર જ્યારે ઘરે ના હોય ત્યારે આપણે સવારમાં નાસ્તો કરવો હોય તો રાજકોટમાં કઈ જગ્યાએ जाऊ તો એમાંથી એક જગ્યા છે અમારા રાજકોટની લીમડા ચોકવાળી ગલી કે જ્યાં છે ને ભાઈ તમને દસ રૂપિયાના થી માંડીને દાળ પકવાન થી માંડીને થી માંડીને કે રગડા થી માંડીને સમોસાથી માંડીને ઇડલી થી માંડીને હું બોલી બોલી ને જઈશ પણ વસ્તુ નહીં ખૂટે એટલું બધું મળી જાય બોલો તો ચાલો આજે હું તમને લીમડા ચોક વાળી ગલી બતાવું જ્યાં છે ને ભાઈ સવાર સવાર માં બેસ્ટ નાસ્તો મળી જાય બાજુમાં બસ સ્ટેન્ડ છે આ બાજુ બધી ટુર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસો છે અને નિયર બાય ઘણી બધી કોલેજો છે કે ભાઈ તમે લીમડા ચોક ની આજુબાજુ રહેતા હોય તો તમારા સવારમાં નાસ્તા નું બેસ્ટ ઓપ્શન આ ગલી તો ચાલો મારી સાથે મારી પાસે તમને એક આ શો હશે દસ રૂપિયાના પવા અત્યારે કોઈ દસ રૂપિયામાં ચાય નથી પાતું મુલાકા કાકાસ રૂપિયામાં પવા ખવડાવે હવે કાકા શું કહેવાય દસ રૂપિયાના પવા ખવડાવે છે આપણે એ કાકા પાસે જાણીશું પણ દસ રૂપિયામાં પવા ખવરા બહુ આમ કહેવાય ને બહુ અઘરી વાત છે એમાં કંઈ કાકાને વધે છે કે નહીં પૈસા કે સેવા માટે ખવડાવે છે કે ઘણું બધું તો ચાલો મારી સાથે એ કાકા પાસે કે દસ રૂપિયાના પૌવા વાળા કાકા ચાલો મારી સાથે હું કાંઈ કાકા મજામાં મજામાં છે આ દસ રૂપિયાના પવા તમે સેલ કરો છો હં એ કયા કારણ થી સેલ કરો છો અને સેવા માટે કે કઈ મળે છે કે નહીં સેવા જ છે મારા ટુ તો આ નિશાળ છે પાંચ થી 6 નિશાળ છે ને છોકરા બધા આપણી પાસે ખાવા આવે વિશેષ પડે એટલે અને અમુક લોકો રિક્ષા આવે બધા આવે નાના કેટલા ટાઈમ થી તમે સેલ કરો છો 12 વર્ષ થઈ ગયા મને આ એક જ ભાવ માં 10 રૂપિયા કેવાય ને કે અત્યારે પવન ડીસ આપણે લેવા જાય તો 40 થી 50 રૂપિયા ભાવ હોય છે હોય છે તો તમે 10 રૂપિયા માં સેલ કરો છો એટલે મને 2 રૂપિયા મળે એટલે સંતોષ છે સાહેબ એટલે મારા છોકરાની ગરાકી જાજા ભાગે છે

ટૂંકમાં તમને દસ રૂપિયા પ્રોફિટ મળી જાય દસ રૂપિયા બે રૂપિયા પ્રોફિટ મળી જાય છે આપણે અમુક લોકો એમ કેતા હોય કે ત્રીસ ચાલીસ રૂપિયા ડીસ અમે પોવા વેચી છીએ તો અમે કહેવાય ને એમને પૈસા નથી મળતા હું ચારસો થી સાડા ચારસો ડીસ કાઢું છું બે રૂપિયા હિસાબે મને પૈસા વધી જાય છે ને મારું રોજ નીકળી જાય છે તમે શું કહેશો લોકોને સવારમાં નાસ્તો પવા માટે કે ભાઈ સવારમાં શું કામ પવા ખાવા જોઈએ સારામાં સારો નાસ્તો છે તાજો ને ફ્રેશ માલ કોઈ દી વાંચી આપણે ખવડાવતા નથી બાર વર્ષથી કોઈ દિવસ ખવડાય નથી ફ્રેશ માલ બનાવી છે મારે જેટલો માલ બનાવો બધો પૂરો થઈ જાય બાર સાડા લગી માં દસ રૂપિયાની પીવાની ડીશ અને વધારે જોતો હોય થોડા ઘણા તો તમે આપી દયો ખવડાવી દે એમને ટેન્શન થાય જવું ને ભાઈ દ્વારકાધીશ ની દયા ચાલો હાલો તમને એક ડીશ બનાવીને ખવડાવો હાલો

ચાલો સર કાલે વગર લો સર હાલો તો ભાઈ આપણી ગોવાની ડીશ આવી ગઈ છે અને આપણે ટેસ્ટ કરી અને તમને હાલો ટેસ્ટ જણાવું તો મારા હાથમાં તમે જોઈ શકો છો આ પૌવાની ડીશ છે દસ રૂપિયાવાળા પૌવાની ડીશ આમાં ડુંગળી છે બુંદી છે પછી કહેવાય ને મસ્ત ગરમા ગરમ પૌવા છે અને આ કોથમી છે માથે છે ને ભાઈ મસ્ત મસાલો છે તો ચાલો આપણે ટેસ્ટ કરીએ ને તમે ટેસ્ટ જણાવું પહેલાં થોડું મિક્સ કરી લઈએ પૌવા છે ને ગરમા ગરમ સ્પાઇસી છે મને કોથમીનો ટેસ્ટ આવ્યો ગરમા ગરમ પૌવા છે મૂદીનો ટેસ્ટ આવ્યો અને કેવાય ને ધીમે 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 તમને લુંગરીનો બી ટેસ્ટ આવી જશે છે લીમડો આપણે વિનેવાય હાર ટાઈ ટ્રાય કરીએ હમ હવે ને થોડીક મીઠાશ આવે આ મસાલો હોય ને મસાલે અપ્રધ મેં પેલી બેટ લીધી ને તો જોરદાર મજા આવી ગઈ હમ મસાલો હાર તમે પવા ખાશો ને તો અલગ ટેસ્ટ આવી જશે અને ડુંગળી અને બુંદી તમે પવા ખાશો ને એમાં અલગ ટેસ્ટ આવી જાય અને સિંગલ રીતે ખાશો ને તો સ્વીટ વાળો ટેસ્ટ આવતો મતલબ ત્રણ ફ્લેવર આવે છે બોલો દસ રૂપિયાના પવામાં મારી નજરે તો કહેવાય ને દસ રૂપિયામાં બહુ સારો નાસ્તો છે અને કહેવાય ને ફૂલ જોરદાર બનાવેલું છે અને ચોખાઈ બી બહુ જોરદાર છે અને દસ રૂપિયામાં ભરપેટ પવા તમને મળી જાય છે અને એમાં તમને વેરાયટી જોલી હોય કંઈ ઘટે એમ નથી મને તો મજા આવી ગઈ હું તો હજી એક ડીશ લેવાનો છું તમે અહીંયા આવજો અને કોમેન્ટમાં કહેજો કે તમે કેટલી ડીશ ખાધી હાલો હું પવા ખાઈ લઉં તમને મળું તો ભાઈ છે ને મેં તો પવા ખાઈ લીધા અને દસ રૂપિયાના પવામાં હું ગયો મજા આવી ગઈ નાસ્તો થઈ ગયો બેસ તો રાજકોટના લોકોને મારે એટલું જ કહેવું છે કે તમે લીમડા ચોક આજુબાજુ રહેતા હોય આજુબાજુ આવતા હોય તો આ કાકા પાસે છે ને ભાઈ મુલાકાત લેવી દસ રૂપિયામાં અપ્રતિમ પવા ખબર આવે છે ને ભી ભાઈ જોરદાર ને એનો મસાલો તો મને તો ભાઈ મસાલો જોરદાર ગાયો કે મસાલો માથે મેં વધારે નાખાયો હતો મસ્ત માથે પછી લીંબુ નીચેડ્યું કઈ ઘટે મજા આવી જાય હાલો આપણે કાકા પાસે થઈ ગયા

શાસ્ત્રી મેદાન આલાબી સામે છે આ મારું એડ્રેસ ઇન્દોરી પવા પપ્પુભાઈ રાજકોટ માં ઇન્દોરી પવા વાળા છે મારું નામ બરાબર અને દસ રૂપિયામાં આપણે પવા વેચી છે પવા કોઈ ને ખાવો હોય ને દસ રૂપિયા મને સારામાં સારા તો કાકા પાસે મુલાકાત લેવી લીમડા ચોક ની એક્ઝેક્ટ બાજુ માં રહીએ આલાબી ની સામે લીમડા ચોક આલાબી સામે તો ભૂલતા નહીં ભાઈ મુલાકાત લેવાનું અમે તો આવી ગયા તમે ભી આવજો તો વાંચી અમે પવા ખાધા અને અમે આવી ગયા છીએ હવે આ ગલીમાં તો ત્યાંથી તમે આવો ને ડાયરેક્ટ લીમડા ચોક બાજુ થી એટલે આ ગલી છે તો આમ થી તમે આવો ને એટલે તમને ઓલા કાકા દેખાઈ જશે પછી તમારે આ આવવાનું અને ત્યાં છે ને ભાઈ દાળ દાળ પકવાન બધી વસ્તુ મળી ઢોસા રગડો ચાટ દાબેલી અને ઘણું બધું અને આ ગલી સવારથી ચાલુ થઈ જાય છે અને બપોર સુધી ધમધમક ચાલુ જ હોય છે કેવાય ને કે ભાઈ બપોરે તમને નાસ્તો મળી જાય સવારે તમને નાસ્તો મળી જાય કઈ ઘટે જ નહીં તો હાલ હું તમને ગલી બતાવું અને ગલીમાં શું શું મળે છે તમને એ બતાવું

ચાલો તમને આગળ શું વેચાય છે એ બતાવું અહીંયા છે દાળ વડા મેંદુ વડા ઇડલી ઢોસાનું ઘણું બધું સમજો ગરમા ગરમ બની રહ્યું છે આ શું બને છે અત્યારે ગરમા દાળ વડા દાલ વડા ગરમા ગરમ એમ ને શું નામ તમારું મારું કરમભાઈ સવાર સવારમાં નાસ્તો કરવો હોય તો તમારી પાસે શું શું મળી જાય દાળ વડા મેંદુ વડા ઇડલી મસાલા ઢોસા સાદા ઢોસા ઓ બધું મળી જાય ભાવ શું છે પચાસ રૂપિયાનો મસાલા સાડા ચાલીસ રૂપિયા મૈસૂર એસી રૂપિયા સ્પ્રે સો રૂપિયા ઇટલી વડત ચાર નંગને રૂપિયા કેટલા વાગ્યાથી કેટલા સુધી આવો છો આઠ થી બે બે વાગ્યા સુધી અને સવાર સવારમાં રાજકોટની પબ્લિક નાસ્તો કરવા આવે છે કે નહીં એમ ફૂલ ફૂલ આવે કેવો રાજકોટની પબ્લિક થોડી કેવો રિસ્પોન્સ મળે બધા વધારે આવે સૌથી વધારે આવે અને આમ કહેવાય ને કે સવાર સવારમાં ગરમા ગરમ નાસ્તો મળી એટલે કંઈ ઘટે જ નહીં મજા આવે વસ્તુ બધા જેમ જો ગરમા ગરમ બને

ચાલો તમને આગળ બતાવું કે હજી આગળ શું ઘરમાં ગરમ બની રહ્યું છે તો આ બાજુ છે ને ભાઈ દાળ પકવાન છે એ બાજુ બી મદ્રાસ કેફે છે ઓલી બાજુ બી કહેવાય દાળ પકવાન રગડો ને બધું મળે છે અને કહેવાય ને આ ગલીમાં તમને મોસ્ટ ઓફ દાળ પકવાન રગડા મદ્રાસ કેફે સાઉથ ઇન્ડિયન બધું એ જ જોવા મળશે એ આરામથી બેઠો એ આ બાજુ છે ને ભાઈ રાજકોટમાં અત્યારે વધારે પડતું ક્રેઝ આવેલું હોય ને તો છોલે ભટુરેનું હાલો આ બાજુ છોલે ભટુરે મળે તો ભાઈ મારી સામે છે ને ભાઈ ગરમા ગરમ આ ભાઈ પુરિયું બનાવે છે ને ભાઈ ઓલી બાજુ ગરમા ગરમ સમજો ભાઈ છોલે છે તો આપ કાં છે હું ગોરખપુર છે આપ અહીં રાજકોટ મે કેટલા ટાઈમ થી છોલે ભટુરા વેચ રહે હો 5 સાલ હો ગયા 5 સાલ હો ગયા આપકો એ આઈડિયા કાં સે આય કે મુજે રાજકોટ વાલો કો છોલે ભટુરા ખિલાને ઇધર આય તો હમ લોગ ઘુમને અચ્છા લગા દેખે લગા લિયા સર રાજકોટ વાલે હે ને સબે સબે રે તો ક્યા ખાતે હો ગાઠિયા હો જલેબી અમારો બઈ ફેવરેટ હે तो आपको रिस्पॉन्स मिलता है छोले भटूरे में सवेरे सवेरे हाँ सर कितना प्राइस है एक डिश का तीस रुपये तीस रुपये और कितने भटूरे आएंगे दो पीस दो पीस भटूरे बता भाई मस्त फूलो नहीं वो भाई भटूरे भटोरे कहीं घटे नहीं सवेरे कितने बजे आते हो सवेरे हम लोग साढ़े सात बजे यहाँ आ जाते हैं सर और कितने बजे तक शाम को पाँच बजे तक रहते सर और आप सभी प्रिपरेशन कैसे करते हो आप छः सात लोग मैंने देखा भी काम कर रहे हो तो आप सब कितने बजे तक कितने बनाना शुरू करते हो

આની અંદર છે ને ભાઈ એક મેઇન વસ્તુ મેં નોટિસ કરી છે કે બટેટાનું એક નાનું પીસ નાખ્યું છે જે નોર્મલ બધા ખાઈ શકે હવે એને આપણે ટ્રાય કરીશું અને કંઈક અલગ બનાવવામાં આવ્યું છે હું તમને ટેસ્ટ જણાવીશ તો પેલા તો છે ને ભાઈ આપણે ભટોરે થોડી જો ગરમા ગરમ વરાળ નીકળે છો અને આ ચમચી લઈએ અને આ છોલે ભટોરેને ટ્રાય કરીએ કે કેવો ટેસ્ટ આવે છે ગરમ છે સ્પાઈસી બિલકુલ નથી પ્લસ આની અંદર આ જે ચણા છે એનો ટેસ્ટ જોરદાર આવે છે અને હવે મારે જે આ છે ને અચાર અરે ટ્રાય કરવું છે હું કેમ કરું તમે જો પેલા છે ને આને અચારમાં બોરી દઉં અને હવે આમ ટ્રાય કરીએ એકદમ ખટાશ હોય ગઈ સ્પાઈસીનેસ બી આવી ગઈ અને હજી આને વધારે પૈસી કરવું હોય તો જોજો આને હજી વધારે પૈસી કરવું હોય તો હા આમ જો આ મરચું જો તમે વઘારે લીધો ખાતા ખવાઈ ગઈ પછી આ બાઈટ લીધી ને તીખાસ જો આમ ફૂટી એમ બ્લાસ્ટ થઈ ગઈ તીખાસ ને આવી ગઈ ને ઉધરસ તીખાસ મારવા માટે ઠંડી ઠંડી છાસ ને મેં ભાઈ આ મસાલો છે ભાઈ હા હા કાંઈ ઘટે ને હો તો પાછો હવે બાઈટ લઈએ અને તમને એ જણાવું હવે છે ને મેં આલુ સાથે બાઈટ લેવી છે આની કે કેવો ટેસ્ટ આવે છે જોરદાર ગરમ મસાલાનો ફ્લેવર આવે છે કહેવાય ને આમ નોર્મલ જોરદાર નું છે અને કહેવાય બહુ મસ્ત છે સવાર સવાર માં નાસ્તો આવું મળી જાય ને એ ઘટે જ નહીં જોરદાર નું સમજો તમે હાલો હું નાસ્તો કરો પછી તમને આગળ મળું તો ભાઈ આ ઓટ તારા છોલે ભટુરેનો છે કે ભાઈ સવાર સવારમાં મારું પેટ કરી નાખ્યું ફૂલ અને આ ગલી અહીંયા એન્ડ થાય છે અને આપણે હવે જઈ છીએ પાછા તમારે કોઈને જો સવારનો નાસ્તો કરવો હોય તો આ ગલીની એકવાર મુલાકાત જરૂર ને જરૂર લેવી ભૂલા વગર તો ભાઈ મારી મોર્નિંગ તો છે ને ભાઈ મસ્ત મજાની સુધરી ગઈ કારણ કે મને છે ને ભાઈ મસ્ત મજાનો નાસ્તો મળી ગયો એ બી અમારા રાજકોટના લીમડા ચોકની બાજુની ગલીમાં અને રાજકોટના લીમડા ચોક વાળી શેરીમાં કે જ્યાં એક કાકા પવા વેચે છે જોરદારના દસ રૂપિયામાં અને એક બાજુ તમને દાળ પકવાન સાઉથ ઇન્ડિયન વડા અને બધું ગરમા ગરમ તો ભાઈ સવારના ભોરમાં તમારે અમારા રાજકોટમાં નાસ્તો કરવો હોય નાસ્તાની બેસ્ટ જગ્યામાંથી એક આ જગ્યા છે ત્યાં તમને છોલે ભટુરે મેંદુવાડા ઢોસા ઇડલી દાળ પકવાન ઘૂઘરા બ્રેડ પકોડા હું બોલતા બોલતા ઠાકી જઈશ પણ તમે ખાતા ખાતા નહીં થાકો એ મારી જવાબદારી તો ભાઈ નાસ્તો કરવો હોય તો સવારના પોરમાં અહીંયા આવું અને નાસ્તો કરવા ભાઈ જોરદારનું મળે છે નિયર બાય બસ સ્ટેન્ડ છે કહેવાય ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ છે અને આજુબાજુમાં ઘણી બધી કોલેજ છે તો ભાઈ જે લોકો અહીંયા આજુબાજુમાં રહેતા હોય અથવા અહીંયા રાજકોટમાં આવતા હોય બસ સ્ટેન્ડ બાજુ તો આ ગલીમાં એકવાર મુલાકાત લેવી બપોર સુધી ચાલુ હોય છે બાકી ઓલા કાકા બી બે વાગ્યા સુધી પવા વેચે છે તો ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો વિડીયોને લાઇક કરો શેર કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરો કે આપણા રાજકોટમાં હજી આવી કઈ કઈ જગ્યા છે જ્યાં બેસ્ટ આવો નાસ્તો મળે છે સવારનો આપણે ત્યાં જશું અને ત્યાંનો એક મસ્ત વિડીયો બનાવશું તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને ભાઈ આ વિડીયોને મસ્ત મજાનું શેર કરજો અમને તો ધરાઈ ગયા નાસ્તો કરીને તમે અહીંયા આવજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ નાસ્તો કરીને કેવી મજા આવી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે નવી કંઈ સ્ટોરી સાથે અમારી સાથે બન્યા રહેજો અમારી અવર રાજકોટની ચેનલ છે ને ભાઈ તમને મસ્ત મસ્ત નવી નવી અપડેટો આપતી રહીએ અને ભાઈ જોરદારના વિડીયો તમારા માટે કહેવાય ને અમે લોકો બનાવી છે તો થોડોક સાથ સહકારને સપોર્ટ કરતા રહેજો બાકી બધાને હર હર મહાદેવ ધ્યાન રાખજો પોતપોતાનું